કે bjp એને ખાલી મોટા સિટીમાં ને એમાં જઈને વિકાસ કરે અને આમ આદમી પાર્ટી એને આમ નાના ગામડામાં એમાં વધારે વિકાસ કરાવે. એને 4 વર્ષ કોલેજ કર્યા એ કાંઈ કામનું જ નથી. બહાર નીકળીને ત્યારે તે ત્યાં જે નવું જ શીખવાનું પાછું, એટલે એ થોડું વધારે બહારનું લાવવાની જરૂર છે થોડીક હજી.
જ્યારે વિદ્યાર્થી બધું પતાવીને બહાર નીકળે ત્યારે એને ખબર પડે કે લાઈફમાં સાચી શું જરૂરિયાત છે. ત્યાં સુધી તો એને બીજી કંઈ ખબર જ નથી હોતી, બસ એ હિસ્ટ્રી જ ભણતો હોય છે. એવું જ લાગે કે હિસ્ટ્રી ભણે અને જે જૂનું હોય, જે હજી નવું ઇમ્પ્લિમેન્ટેડમાં આવી ગયું હોય, એવું તો કાંઈ શિક્ષણમાં હોતું જ નથી. જ્યારે એ લાઈફમાં બધું ભણીને બહાર નીકળે ત્યારે બસ એને શીખવાનું જ રહેશે પાછું ફરીથી.
તો આપણી સાથે અમુક યુવાનો જોડાયા છે, તો આપણે જાણીએ કે ચૂંટણીને લઈને તેમના શું મતો છે અને ચૂંટણીને લઈને શું માહોલ છે. શું નામ છે તમારું?
અંકેશ પટોળિયા.
અને તમે શું કરો છો?
કમ્પ્યુટર એન્જિનિયરિંગ, ગવર્મેન્ટ કોલેજમાં.
ઓકે, શું લાગે છે, કઈ સરકાર આવશે આ વખતે?
સરકાર તો આજકાલ લાગે ભાજપ જ આવી છે.
ભાજપ. તમને કઈ ગમે છે?
અમારે તો એ પ્રમાણે બાબતમાં કંઈ એવો ખ્યાલ નથી, પણ અમે લાસ્ટ ટાઈમ આમ આદમી પાર્ટીને વોટ કરેલો. આ વખતે જોયું હવે કઈ રીતે કોણે કેવું કામ કર્યું એ પ્રમાણે વોટ કરશું.
તમને શું લાગે છે, કઈ સરકાર વધારે સારા કાર્યો કરે છે?
અત્યારે તો જોતા એવું લાગે કે ભાજપ કામ કરે, પણ અમારો એ બાબતમાં બહુ કંઈ ખ્યાલ નથી. તોય
શું કાર્યો કરે છે ભાજપ સારા?
ભાજપ શિક્ષણ રીતે, પછી ઇન્ટરનેશનલ લેવલે કનેક્શન એમનું સારું છે, સ્ટ્રોંગ પાવર એમ બતાવી શકે છે, સુરક્ષાની બાબતમાં સારું છે.
એવા કંઈ સરકારે પગલાં લેવા જોઈએ કે જે હજી નથી લીધા અને જે સરકારની ધ્યાનમાં જ હજી નથી આવ્યા?
જેમ કે નાના ગામડાઓ અને સ્કૂલો ઉપર ધ્યાન દેવું જોઈએ, શિક્ષણ નીતિ ઉપર થોડુંક વધારે ધ્યાન દેવું જોઈએ.
શિક્ષણ નીતિમાં એવા કયા કયા ફેરફારો આવવા જોઈએ?
ઓલ્ડ શિક્ષણ નીતિ છે, હજી અત્યારે જે જરૂર હોય જે શીખવાની સાચું એ શિક્ષણમાં ભણાવવામાં જ નથી આવતું. બાકી જે પહેલેથી ચાલ્યું આવે છે એ જ ભણાવવામાં આવે છે. એટલે એને પહેલેથી જ એ જ રીતે ટ્રેનિંગ આપવી જોઈએ અને નાનપણથી વિદ્યાર્થીઓને કે જે શીખવામાં આવે પહેલાં થોડાક વર્ષો સુધી એને ભણાવવાનું નહીં, પણ એને કઈ રીતે સેલ્ફ કોન્ફિડન્સ વધારવો, ટીમમાં કઈ રીતે કામ કરવું, અને જેમ કે વિદેશમાં જે રીતે બાળકો શિક્ષણ નીતિ હોય થોડીક વિદેશની અપનાવવી જોઈએ અને જે લાઈફમાં સાચી જરૂરિયાત હોય એ શિક્ષણ નીતિમાં એડ કરવું જોઈએ.
અને હોસ્ટેલમાં રહ્યો છો કે?
હા, હોસ્ટેલમાં રહી, ગવર્મેન્ટ હોસ્ટેલ છે અમારે. હોસ્ટેલ સારી છે, પણ જમવાની બાબતમાં અમારે રાજકોટમાં બહાર બહુ મોંઘવારી છે અને અંદર હોસ્ટેલમાં જમવાનું નથી, એ બધાને સૌની રીતે કરવાનું હોય જમવાનું.
મોંઘવારીને લઈને?
મોંઘવારી લઈને નોર્મલ તમે તમારી રીતે બનાવો તોય દિવસના તમે 150-200 રૂપિયા જેવો તમારે ખર્ચ કરવો જ પડે, તો જ તમે અહીં રહી શકો. બાકી બીજી સ્કોલરશીપ આપતા હોય એ સ્કોલરશીપમાં તમે તમારો મહિનો 2 મહિના સારી રીતે માંડ કાઢી શકો, બાકી તો બધું તમારા ઉપર જ હોય. સ્કોલરશીપ પૂરતી ન થઈ શકે વિદ્યાર્થીઓ માટે. તો ગવર્મેન્ટમાં રહેવી છે, અમારે કાંઈ બીજા ખર્ચા નથી, તોય એટલો ખર્ચો થઈ જાય કે વર્ષના 80-90 હજાર તો તોય ભરવા જ પડે. બાકી ગવર્મેન્ટ હોય અને જો ગવર્મેન્ટ ભણાવતી હોય તો એટલો ખર્ચો ન થવો જોઈએ સ્ટુડન્ટને.
તો સરકારે આને લઈને શું કાર્યો કરવા જોઈએ?
સરકારને એ જોવું જોઈએ કે એને કઈ જગ્યાએ છે અને કેટલો ખર્ચો થાય છે, બધું જ વિદ્યાર્થી ઉપર જ હોય કે વિદ્યાર્થી કંઈક કરશે, સામેથી બધું કંઈક રિસ્પોન્સ આપશે તો જ એ કરે. બાકી જ્યાં જરૂર ના હોય ત્યાં એ કાંઈ ન કરે. એને સામેથી પગલાં લેવા જોઈએ કે નહીં, અમે તમારા હાટુ આવું કરવી છે. તો બધાને ખબર હોય. અડધા હવે 80-90%ને ખબર જ નથી હોતી કે કઈ કેવી બાબત છે, આમાં આપણે શું કરવું જોઈએ, કઈ રીતે આ શું કહેવાય યોજના હોય એનો લાભ ઉઠાવવો જોઈએ, એવી ખબર જ નથી હોતી. અને એ બાબતે જ્યારે એ વીતી જાય, કોકને ખબર પડે, જ્યારે સમય વયો જાય ત્યારે એને ખબર પડે છે કે આવું થઈ શકતું હોય એમ. એને સામેથી જ કંઈક બધું સરખી રીતે કરવું જોઈએ.
તમારું શું નામ છે?
જાંબુકિયા હિરેન,
અને તમે શું કરો છો?
Electronic AC engineering.
શું લાગે છે, કઈ સરકાર આવશે?
લાગે તો bjp જ છે.
અને bjp, તમને કઈ સરકાર ગમે છે?
આમ આદમી પાર્ટીમાં જ છે બધું.
આમ આદમી પાર્ટી કેમ?
એનું કામકાજ ગમ્યું, કારણ કે ગામડા બાજુમાં, કારણ કે bjp એને ખાલી મોટા સિટીમાં ને એમાં જઈને વિકાસ કરે અને આમ આદમી પાર્ટી એને આમ નાના ગામડામાં એમાં વધારે વિકાસ કરાવે, રોડ રસ્તા શિક્ષણ એ પ્રમાણે બધું.
આમ આદમી પાર્ટીમાં કોણ ગમે છે?
એવું કંઈ નક્કી નહીં, અમારા વિસ્તાર પ્રમાણે જોઈએ.
શું લાગે છે, આ વખતે આમ આદમી પાર્ટી આવવી જોઈએ?
આવી તો જોઈએ, પણ આવશે નહીં.
કેમ નહીં આવે?
BJP power.
Okay, અને સરકાર એવા કયા કયા કાર્યો કરે છે અને કયા કયા એવા છે કે જે હજી બાકી છે અને કરવા જોઈએ સરકારે?
એ અંકેશે કીધું એમ જ તે કે શૈક્ષણિકમાં મને વધારે જરૂર છે અત્યારે, કારણ કે જો એને 4 વર્ષ કોલેજ કર્યા એ કાંઈ કામનું જ નથી બહાર નીકળીને ત્યારે તે ત્યાં જે નવું જ શીખવાનું પાછું, એટલે એ થોડું વધારે બહારનું લાવવાની જરૂર છે થોડીક હજી.
તો સરકારે કયા કયા સુધારા કરવા જોઈએ શિક્ષણ નીતિમાં?
શિક્ષણ નીતિમાં જેને આપણે કેમ કંપનીમાં કે ઇન્ડસ્ટ્રીમાં કંઈ કામ લાગે ને એવું કંઈક ભણાવવાની જરૂર છે એમને. આ તો એને 4 વર્ષ કોલેજ પૂરી કરીને પાછું અહીંયા જઈને પાછું પહેલે શરૂ કરવાનું, હાવ ઝીરો થઈને.
એટલે આ બધું વેસ્ટ ઓફ ટાઈમ લાગે, શું લાગે છે?
હા, વેસ્ટ ઓફ ટાઈમ જ તે.
અને મોંઘવારીને એ કઈ રીતે તમને નડે છે એઝ અ સ્ટુડન્ટ?
મોંઘવારીમાં તો અત્યારે જમવાનું, પછી પુસ્તકો, ઝેરોક્સ ને એ બધું, સ્પાયરલ કહેવાય ઝેરોક્સ ને એવું કરાવી વધારે ખર્ચો વધી જાય છેલ્લે.
અત્યારે ટેકનિકલ રીતે બધું જો આગળ વધતું જાય છે તો એ ઇમ્પ્લિમેન્ટેશનમાં નથી આવતું. અને એ હા,
ખાલી કાગળ કાગળિયા ઉપર જ રહે એમ.
જે પ્રમાણે અત્યારે ટેકનોલોજી વધે છે એ પ્રમાણે કાંઈક ફેરફાર થવા જોઈએ શિક્ષણ નીતિમાં. સ્ટુડન્ટ ઉપર ફ્યુચરનું વિચારો છો તો ફ્યુચર પ્રમાણે પાછું થવું જોઈએ ને, એ શીખવાય જોઈએ ને. બધું જે બીજા કરે છે એ જ અમને શીખવાડવામાં આવે છે ને એ જ અમે કરવી પાછા, તો નવું તો કંઈ થઈ ન શકે એમાં ઇમ્પ્લિમેન્ટેશન. કંઈક નવી ટેકનોલોજી હોય એનો યુઝ કરતાં શીખવાડવો જોઈએ ને સ્ટુડન્ટને.
તમારું નામ શું છે
મારું નામ છે સાવન સખિયા.
અને તમે શું કરો છો?
હું ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ કરું છું અહીંયા ગવર્મેન્ટ કોલેજમાંથી.
ઓકે, તમને શું લાગે, કઈ સરકાર આવશે?
અત્યારે તો માહોલ તો bjpનો જ છે, કેમ કે અત્યારનું યુથ છે ને વધારે સોશિયલ મીડિયામાં હોય છે અને સોશિયલ મીડિયાની bjpની પીઆર ટીમ બહુ સ્ટ્રોંગ છે. એ લોકોની ગમે એ રીલ સ્ક્રોલ કરે ને તો પહેલાં bjpનું, bjp જેના સારા સારા કામ હોય bjpની, મતલબ એના મીમ એ ઉપરથી બધા bjp ઉપરથી જ ઇન્ફ્લુઅન્સ કરવામાં આવે છે bjp તરફ. એટલે લાગે તો એવું જ છે કે bjp આવશે.
અને તમને કઈ સરકાર ગમે છે?
મને ગમવામાં તો એવું છે, કેમ કે બીજા મને પેલા આપણે congress થઈ ગઈ, આમ આદમી પાર્ટી થઈ ગઈ, એ લોકોનું આમ ખ્યાલ જ નથી એવું જ તમે માની શકો. એટલું બધું એનો કોણ છે, એનો નેતા કોણ છે, એનો એમએલએ કોણ છે, એ કાંઈ ખ્યાલ જ નથી. બધું bjpની જ ખબર છે. એટલે ખબર નહીં કોણ આવશે. આવશે તો bjp, પણ બીજા નેતાની ખબર નથી.
આવનારી સરકાર પાસે તમારી શું માંગ છે?
અમારે તો એવું છે, શિક્ષણમાં જ છે જે છે એ શિક્ષણ વધારે થઈ જાય, કેમ અત્યારે છે ને અમારે કોલેજમાં બધું પેપર વર્ક ઉપર વધારે થાય. હું તો એવું કહું છું કે હા, અત્યારે બધું પેપર ઉપર જ ચાલે છે.
એટલે બહારની દુનિયા આગળ વધી ગઈ અને અહીંયા પેપર ઉપર જ કરાવે હજી.
કેમ કે જો જ્યારે સ્ટુડન્ટ ફર્સ્ટ યરમાં ત્યારથી જ એને ઇન્ડસ્ટ્રીયલનું એક્સપોઝર મળે ને તો આગળ એને વધારે કે અત્યારે જો આ બધું કોલેજના 4 વર્ષ પતી જાય છે તોય પાછું ઇન્ટર્નશીપ માટે જવાનું ક્યાં ઇન્ડસ્ટ્રીમાં, ત્યાં પહેલેથી બધું એકડે એકથી બધું શીખવાડશે બધું પહેલેથી, અને થિયરી બધી ગઈ પાણીમાં, 4 વર્ષ નકામા.
તો શિક્ષણ નીતિમાં કયા કયા ફેરફાર લાવવા જોઈએ?
પહેલું તો પહેલેથી જ ફર્સ્ટ યરમાંથી જ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોઝર, બસ એટલું થઈ જાય તો બહુ ઘણું કહેવાય.
તમારું નામ શું છે અને તમે શું કરો છો?
Raj Bhanderi, Student, computer engineering.
શું લાગે છે, કઈ સરકાર આવશે?
સરકારમાં તો આપને કંઈ ખ્યાલ નથી, પણ ક્રેઝ પ્રમાણે તો bjp.
અને તમને કઈ સરકાર ગમે છે?
ગમવામાં તો જે કામ કરે એ ગમે.
શું લાગે છે, કઈ સરકાર કામ કરે છે?
અત્યારે તો bjp છે તો એ જ કામ કરે છે. બાકી જે આવે એ સારું કામ કરે એટલે બધા માટે સારું.
ક્યાં ક્યાં સારો કાર્યો કર્યા છે bjpએ?
આ ઇન્ટરનેશનલમાં આપણે થોડુંક વધારે અને આ સ્ટુડન્ટ માટે થોડાક કામ હજી વધારે કરે તો, જેમ આ બધાએ કીધું એમ ઇન્ડસ્ટ્રી પહેલેથી થોડીક ટ્રેનિંગ મળી જાય તો સારું.
બીજી કઈ આશા અપેક્ષાઓ છે સરકાર પાસેથી?
અત્યારે આમાં સ્ટુડન્ટ તરીકે તો એક જ હોય આ ભણવા બાબતે.
આગળ ફ્યુચરને લઈને કઈ સવાલ?
પછી ફ્યુચરને લઈને અત્યારે તો કંઈ.
શું નામ છે તમારું અને તમે શું કરો છો?
મારું નામ સાહિલ પરમાર છે. મેં એન્જિનિયરિંગ કરું છું કોમ્પ્યુટર સાયન્સમાં ગવર્મેન્ટ કોલેજમાં.
ઓકે, શું લાગે છે, કઈ સરકાર આવશે?
લાગવામાં તો એમ છે કે ક્રેઝ પ્રમાણે જોઈએ છે તો bjp આવે એવું લાગે છે.
અને તમને કઈ સરકાર ગમે છે?
મને આમ તો આપ જનતા ગમે છે, કેમ કે એને દિલ્હીમાં એને થોડા ઘણા એના કામ સારા કર્યા હતા લાસ્ટ election વખતે, એટલે ગમે તો એ છે, પણ ક્રેઝ જોઈને તો એમ લાગે છે કે bjp આવશે.
કયા કયા કાર્યો ગમે છે આપના?
આપને દિલ્હીમાં એને મતલબમાં કે જે ગવર્મેન્ટ સ્કૂલો હતી બધી, એમાં એ લોકોએ જે પ્રાઇવેટ સ્કૂલમાં જે રીતે ભણાવે છે, એજ્યુકેશન જે કરાવે છે, એ રીતે કરાવ્યું છે. પ્લસ ત્યાં મતલબમાં કે ડિજિટલ તરીકે બધું કામ કરે છે, પણ ત્યાં બી આ પોલ્યુશન રિલેટેડ તો ઇસ્યુ આવે જ છે ત્યાં બી, એટલે એટલું બધું ખાસ કામ નહીં કર્યું, પણ એજ્યુકેશન લઈને ત્યાં આની કરતાં થોડુંક સારું કામ કર્યું છે ત્યાં આગળ.
અને જે સરકાર આવે એની પાસેથી તમારી શું આશા અપેક્ષાઓ છે કે એમને કઈ વસ્તુને ધ્યાનમાં રાખીને કાર્યો કરવા જોઈએ?
સ્ટુડન્ટ તરીકે કહું તો આ લોકોએ જે રીતે કીધું છે એજ્યુકેશન પર્પઝ, એ રીતે ડિજિટલ થોડુંક લાવે, થોડુંક પ્રેક્ટિકલ નોલેજ આપે તો સારું રહે. પ્લસ લોકોનું સારું થવું જોઈએ, એ જ મોટિવ હોય સરકારનું મેઇન, તો બીજું કંઈ આશા નહીં.
શું નામ છે તમારું અને તમે શું કરો છો?
દીપ લોણાગરીયા. હું કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરું ગવર્મેન્ટમાં.
ઓકે, શું લાગે છે, કઈ સરકાર આવશે?
સરકાર તો ભાજપ આવશે.
અને તમને કઈ ગમે છે?
ગમે ભાજપે કામ સારા કર્યા એ પ્રમાણે તો ભાજપ જ લાગે સારી.
ક્યાં ક્યાં સારા કાર્યો કર્યા છે?
સારા કાર્યમાં તો અત્યારે તો ઇન્ટરનેશનલ લેવલે બધા કનેક્શન બનાવ્યા ભાજપ ભારત હારે સારા, તો એ અને બીજા ઘણા સુધારા કર્યા, જેમ કે શિક્ષણમાં, અને હજી કરવા જોઈએ વધારે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ધ્યાન દેવું જોઈએ, એજ્યુકેશન પોલિસી ઉપર ધ્યાન દેવું જોઈએ. અત્યારે નવી એજ્યુકેશન પોલિસી આવી પણ હજી સરખી રીતે અમલમાં આવી નથી, એના ઉપર ધ્યાન દેવું જોઈએ.
એજ્યુકેશન પોલિસીમાં શું શું ફેરફાર કરવા જોઈએ હજુ સરકારે?
એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નવી નવી સ્કિલ ડેવલપમેન્ટ ઉપર કામ કરવું જોઈએ, જે અત્યારે થાય જ છે પણ એ સરખું ઇમ્પ્લિમેન્ટ થતું નથી.
શું આશા અપેક્ષાઓ છે આવનારી સરકાર પાસે?
મને તો એમ લાગે કે આ જે માં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમ હોય ને તેમ ગમે યુવા હોય, સ્ત્રી હોય કે ગમે એને એને ઓપોર્ચ્યુનિટી બધી મળી રહે.
એ માટે સરકારે કાર્યો કરવા જોઈએ.
હા, કરવા જોઈએ.
બીજી કઈ આશા અપેક્ષાઓ સરકાર પાસેથી?
બસ એ જ તે, બધાનું ભલું થાય.